આપી છે ભલા માણસ, અમે ખોટે ખોટા ઊભા નથી કરતા. ક્યાંય બન્યું હોય કોઈ દી એક વાર્તા બને, જો ફલાણા ગામે એવી ઘટના જ નહોતી બની, આખી વાર્તા ઊભી કરી દીધી, ફલાણો નામ દઈ દીધું ઓલું ને એવું. અમે કે ઈ કઈ ઈ કથાઓ છે એ ડુપ્લિકેટ નથી, એ વાતો છે. અને એ વાતો અમે તમારા સુધી જાગૃત કરવાની અને આવા માઢુડાઓ આપ જેવા બધાનો સહકાર આ પ્રોગ્રામમાં ઠેઠ સુધી આવ્યા એનો બધાનો સહકાર હોય. કોઈક પૈસા આપ્યા હોય, કોઈક પડકારો આપે, કોઈક એમને બેઠા હોય ભર્યું ભર્યું લાગે. ફાળો તો છેલ્લે છે ત્યાં સુધીનો છે. હા, અને ખાલી નડી નહીં તોય પ્રોગ્રામમાં ફાળો જ કહેવાય. હા, આ રીતે કોઈ કરતા હોય ને કરવા દઈ પ્રોગ્રામ, એ એક બહુ મોટું ડોનેશન છે. મને હમણાં એક જણો કહેતો મને કે સમાજ સેવા કરવી છે, શું કરાય? મેં કીધું લીધા હોય એના દઈ દે. હા, એ બહુ મોટો ફાળો છે. આપણે કોકને આપે, હવે તો અટાણે એવું થઈ ગયું. હું તો ક્યાંક બોલ્યો તો મેં કીધું કોઈને ઉસીના આપો ને, પણ એવું થઈ જાય છે આમાં. ઉસીના કોઈને આપો તો મિત્ર હોય કોઈ આપણો તો લાખ રૂપિયા માગે ને તો 20,000 દેવા. એને એમ કેવું હોય તોય શું કામે 20,000 દઈ દેવા ને પછી મનમાં એવું વિચારી લેવું કે નથી જોતા, કેવું નહીં એને નથી જોતા. કદાચ આપે હોત, બરોબર મામા, કદાચ આપે, પણ એ વિચારી લેવું કે નથી જોતા. જો તમે 1 લાખ આપશો તો મહિનો, 2 મહિના, 5 મહિના, વરહદી ત્યાં સુધી વાંધો નહીં. પછી વરહદી હજી વરહદી થવા માંડશે ને, વદાળ વય વગર જવાનું ટાણું છે ને, તો આફડો આફડો તમારી બીજી ટીકા ચાલુ કરી દે વગર ઉઘરાણી. અને પછી તમે ઉઘરાણી કરશો એટલે 3 નુકસાન થાય. પહેલું નુકસાન રૂપિયા જાય, બીજું નુકસાન એક ભાઈ બંધ જાય, ત્રીજું નુકસાન એક દુશ્મન ઉભો થાય. બોલો, હાવ ગજબ નો કહેવાય મામા. આવો જમાનો આવી ગયો. ઈ જમાનામાં આપણે સત અને ધર્મની વાતો લઈને નીકળવાનું છે. એટલે અઘરું પડે જ. અમને દુઃખ જરાય થતું નથી. અમે સારું બોલતા હોય સારું, છતાંય અમારા વિશે કોઈ બોલે કે અમને દુઃખ જ ન થાય, કારણ કે આ સ્ટેશનમાં આ ટ્રેનમાં બેસી એટલે આવા સ્ટેશન જ આવે. સારું કરવા નીકળો એ જ આવે. અમે આગળ નાચવા માંડીને દારૂ બોટલનું રાહડા ગાઈ, કોઈ કઈ કેત કહેજો નથી. ઓલા હનીસિંહની હું ગાય ખબર નથી ને ક્યાં. હવે અમે તો આખું વરસ પ્રોગ્રામ કરીએ એટલાથી એક પ્રોગ્રામ ના લઈએ તો કોઈ કોઈ વિડીયો બનાવ્યો કે આ આવો છે ને ખરાબ છે, એને વાંધો જ ન આવે. દૂધનું ધ્યાન રાખવું પડે. કોઈ દી કોઈ કીધું એઠવાડનું ધ્યાન રાખજો, એ તો ઈ બાજુ હાલી તો આપણે બગડીએ. એઠવાડનું થોડું ધ્યાન રાખવું પડે. એમ તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય. એટલે કહેવાનો અર્થ એટલો છે કે માનવતાથી જે જીવા છે, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે. હું એક આહ ભરું તો તારા આસનને પણ ડગાવી દઉં, હું એક આહ ભરું તો તારા આસનને હું ડગાવી દઉં, પણ મેં મારા બધા શ્વાસોને દાબી અને ભગવાનની ઇજ્જત રાખી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. એમ થોડુંક જીવવાની કોશિશ કરી. મેં એક બહુ સારું ગીત લખ્યું છે, મેં જેણે જેણે હાંસવા ટાણા એના ઇતિહાસ લખાણા.
આપણે jogidas khuman યાદ કરી, રામવાળાને યાદ કરી, દાન બાપુને યાદ કરી, બધાએ ટાણા હાચવી લીધા. ટાણું હાચવો એટલે ટાણું હાચવવા વાળી એક પરાશક્તિ આપણે ત્યાં આવીને ઊભી જાય. એ ટાણું હાચવી દીધું અને અરુણ બાપુએ એનું ટાણું હાચવી દીધું અને હતીમાએ જાનબાઈ માએ એનું ટાણું હાચવી દીધું. એટલે આજ આપણે બધાને અહીંયા ટાણા હાચવવા આવવું પડે. સતીમાનો પ્રોગ્રામ છે ને, જવું જોઈએ. એવી સતીમાના સાનિધ્યમાં દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી વાતો આપને આગળ કરવાની છે. એટલે
તોય ધકમાર ધડ આપતણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર,
આર્યન ભગા.
પણ આપતણા શિરોઠણા, આપતણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાંગળા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર.
હા હા, જય હો, જય હો, જય હનુમાન.
પણ ટીંબે ગોરાળા તણે,
રામ મુકેશ મામા.
ટીંબે ગોરાળા તણે અનમન સતીમાં બેઠા સાક્ષાત, પણ માવેણે વેણે કરતા વાર, એ તમે જાયા છે બલિયા તણા.
હા હા, જય હો.
પણ કાઠી કાઠી કુળને ઉજાળ્યું, કાઠી કુળને ઉજાળ્યા જે સુરતના છે સંતાન, પણ બડા બડા શક્તિ બળવાન, એ તમે જાયા છે બલિયા તણા.
આવો મામા, જય હો. હા, અરે ઘમ ગુરુ ઘમ ઘમ ઘમ. આ બાબા, આ બાબા. ગજની સંગાવે એ ધગ ધગ જગ જગ મગાન ધગ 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 નોતન પ્રગ પ્રગ નિનાદ લલિત નાદ લાવે. જય હો. લત બત લત પૂછલે પત પત પ્રિય સજ પ્રવે ગત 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 સહેજ કી નવીન સાજે. એ હરિ હર નજવેર વીર દિગ સત સુર વેર વેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હા હા, જય હો. મણી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠી ડુંગર સાથી સાયક તેણ સમે. મણી આકાશ પાતાળ તું ધરિયા પર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાટક ડુંગર સાથી સાયક તેણ સમે. નવનાથ અને નર સોસઠ નારી હાથ પસારી તેમ હરી. રવરાય રવે રઘુ પ્રવેજી.